દર્શન કર્યા ભાઈ?
હા, દર્શન કર્યા.
દર્શન કર્યા? હર્ષિલ, ઓમજી, શ્રુતિ દર્શન કર્યા અંબાજી માના?
કર્યા કર્યા.
ચલો, દર્શન કર્યા?
દોતી આપડા.
દર્શન થઈ ગયા કીર્તિ?
હા, દર્શન કર્યા. નતું તો
જય માં વડતોલ ચામુંડામાં. વડતોલ પહોંચી ગયા અમે ચામુંડામાં એ દર્શન કરવા. એ માં ચામુંડા વડતોલવાડીમાં વડતોલમાં દર્શન કર્યા અમે. ધજાના દર્શન ભક્તો. વડતોલ ભીમનાથ મહાદેવ દર્શન. તમે ખેડબ્રહ્મા આવ્યા હોય તો અહીંયા જરૂર આવજો. વડતોલમાં માં ચામુંડા વિરાજમાન છે, ત્યાં સાક્ષાત ભીમનાથ મહાદેવ સ્વયંભૂ ત્યાં શિવલિંગ છે. હનુમાન દાદા, લાલુજી.
ગયો મોટો મોટો.
હમ. ચલો, બધાએ વર્તોલ દર્શન કરી લીધો
કરી લીધું.
ચામુંડામાએ. હવે
નાસ્તો કરીએ.
નાસ્તો કરી, હવે જમવાનું તો ઘરેથી લઈને આવ્યા છીએ.
ભોજન ફ્રેન્ડ, જો વન ભોજન ચાલુ થઈ ગયું છે અમારે.
લે લી તારને ખાવું.
મરચું, બાજરીનો રોટલો
ભાખરી લે અરવિંદ.
અને ભાખરી અને અહીંયા સુખડી પણ છે.
આ ભૂખ મારો બધો ભેગો થઈ ગયો છે ભાઈ.
જો જો અહીંયા
આ બધાને ભૂખ લાગી છે બરોબરની, એટલે ઝાપટવા માંડ્યો છે.
જો આ મમરાવાળી કરી છે અમને.
જુઓ કેવા ઢળિયાન બળિયાન મમરાન રોટલાન બાજરી. જો નાસ્તામાં કેટલી સરસ મજાની ચટણી છે અને ભાખરી છે.
મરચાની જોરદાર લાલ મરચાની ચટણી.
મોઢામાં પાણી આવી ગયું છે એટલે મારે ખાઈ લેવી પડશે.
કેવું નિશી?
જુઓ, અમે આયા છીએ દર્શન કરવા. તેઓ
આ રોટલી વાના.
ઉતારે કે ખાઈ લો ને.
રિયા આમ જોયા પછી ખા.
રહી ગયા તો ઈવોને આપણે ખો.
આમ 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 કરીને મસ્ત મજાની ચટણી આવી ગઈ છે.
પતી જશે.
તો ખેતરમાં મજૂરી કરીને આયા છે એટલે બી જમવા બેહા છે તારે.
રંગા લેવો છે બાજુ.
બરોબર છે, જોઈ લો.
બે ઉષાળામાં જ રહ્યા છે.
હા, લાઈન એ બાદ મન હું કરી
ખાઈ લે.
આ કોઈ મન બે
બે બીજા.
મસ્ત.